હું એવા વ્યક્તિનું દિલથી સન્માન કરવા માંગુ છું ને એવા વ્યક્તિઓના નામ લેવા માંગુ છું. લાઈવની શરૂઆત પહેલા આપણે એવા જે હકીકતે સન્માન્ય છે, ભગવાન માનવા જેવા લાયક એવા વ્યક્તિઓને કદાચ આ લોકોએ એના ચર્ચા નથી કર્યા, એના ગુણગાન નથી ગાયા, પણ એવા વ્યક્તિઓને આજે હું યાદ અપાવીશ જે હકીકતે દાનવીર પુત્ર કહેવાય, દાનવીર કર્ણપુત્ર કહેવાય. એવા વ્યક્તિઓના આજે પહેલા હું નામ લઈશ લાઈવ શરૂ થાય એની પહેલા, કેમ કે એવા વ્યક્તિઓને હકીકતે સન્માન્ય છે અને એવા વ્યક્તિઓને ભગવાન માનવા જ જોઈએ જેને હકીકતે પોતાના જ પૈસે સેવા કરી છે. તો પેલું નામ છે બેચર બાપા ગમારા, જેમને 3001 દીકરીઓના લગ્ન કરાવ્યા હતા. બેચર બાપા ગમારા, જે વિશ્વના વર્લ્ડનો રેકોર્ડ તોડ્યો હતો અને 3001 દીકરીના લગ્ન કરાવ્યા હતા. એ વ્યક્તિએ ક્યારેય એવું નથી કીધું કે હું ભગવાન છું. કરોડો રૂપિયાનું દાન આપ્યું તું ને કરિયાવરમાં એક વસ્તુની ખોટ નથી. અને એવા લગ્ન તો કોઈ ઘરે ખર્ચો ના કરી શકે એવા લગ્ન કર્યા હતા મિત્રો, એવા લગ્ન. તો બેચર બાપા ગમારા સન્માન્ય છે, હકીકતે ભગવાન માનવા જેવા, અને એવા વ્યક્તિના ક્યારેય તમે ગુણગાન ગાયા નથી. બીજું નામ રામજીભાઈ ભરવાડ. બીજું નામ રામજીભાઈ ભરવાડ, જેમને દહીસરમાં મુંબઈમાં 2700 ઘર બનાવ્યા. કેટલા? 2700 ઘર બનાવ્યા. ઝૂંપડપટ્ટીના માણસો જ્યાં રહેતા હતા ને એ લોકોના માટે 2700 ઘર બનાવ્યા રામજીભાઈ ભરવાડે મુંબઈ દહીસરમાં. પણ ક્યારેય ના આવું કઈ તો તમારે જાણવું નથી, આવું કઈ તો સાંભળવું નથી. સવજીભાઈ ધોળકિયા, એમને કરોડો રૂપિયાનું દાન આપી દીધું, પણ ક્યારેય એમ નથી કીધું કે આ ગુજરાત મારું, હું ભગવાન છું, એવું ક્યારેય કોઈ નથી કીધું. આ રતન ટાટાએ તો બિલિયનોમાં દાન કરી નાખ્યા, પણ એ વ્યક્તિએ ક્યારેય એમ નથી કીધું કે હું ભગવાન છું. તો હકીકતે તમારે વખાણ જ કરવા હોય ને ભગવાન કેવા હોય ને, તો જે આ બેચર બાપા, રામજીભાઈ ભરવાડ, હે સવજીભાઈ ધોળકિયા, રતન ટાટા જેવા ઘણા બધા લોકો છે, હે, એને કહેવાય ભગવાન. અને